કોલકાતાની મેડિકલ કોલેજમાં રેસિડેન્ટ ડોક્ટર પર બળાત્કાર અને હત્યાની ઘટનાને કારણે સુરત નવી સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં પાંચમા દિવસે પણ હડતાલ ચાલુ રહી હતી. રેસિડેન્ટ ડોક્ટરો જ્યાં સુધી સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટની માંગ નહીં સંતોષાય ત્યાં સુધી અચોક્કસ મુદ્દતની હડતાલ ચાલુ રાખવાની વાત કરી રહ્યા છે. ત્યારે બીજી તરફ વોર્ડમાં દાખલ દર્દીઓની સારવાર માટે કેટલાક તબીબોની નિમણૂક કરવામાં આવી છે. મેડિકલ કોલેજમાં ભણાવતા અધ્યાપકો ઓપીડીમાં દર્દીઓની સારવાર કરી રહ્યા છે.
સરકારી હોસ્પિટલમાં સારવારની આશાએ આવતા દર્દીઓને આજે થોડી રાહત થઈ છે. જો કે 2 દિવસથી રજા હોવાના કારણે આજે દર્દીઓનો ઘસારો વધી ગયો હતો. સુરતની નવી સિવિલ અને સ્મીમેર હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટરોએ પાંચમા દિવસે પણ હડતાલ ચાલુ રાખી હતી અને કામકાજથી અળગા રહ્યા હતા. રવિવાર અને સોમવારે રક્ષાબંધનના તહેવારને કારણે હોસ્પિટલમાં આવતા દર્દીઓની સંખ્યા નહીવત રહી હતી. જ્યારે આજે ફરી એકવાર ઓપીડી શરૂ થતાં દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. તબીબોના કહેવા મુજબ, જ્યાં સુધી હોસ્પિટલમાં સલામત વાતાવરણ પૂરું પાડવા માટે કોઈ નક્કર કાયદો નહીં બને ત્યાં સુધી આ રીતે હડતાલ ચાલુ રહેશે. ડોક્ટર પ્રદર્શનકારીઓ પીડિતા માટે ન્યાયની વિનંતી કરી રહ્યા છે. તેઓ ડોક્ટરોને કાયદાકીય રક્ષણની પણ માંગ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ડોક્ટરોની હડતાલના કારણે પહેલાથી જ સૂચિત સર્જરી રદ કરવામાં આવી રહી છે અને દર્દીઓને નવી તારીખ લેવા માટે કહેવામાં આવી રહ્યું છે. હાલમાં ઋતુ પરિવર્તનના કારણે વાયરલ અને અન્ય રોગોના દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. જો કે આઈસીયુ અને એમરજન્સી સર્જરી સહિતની આવશ્યક એમરજન્સી સેવાઓ ચાલુ રહેશે. હડતાલથી દાખલ દર્દીઓની સંખ્યામાં ઓપીડીમાં અને ઓપરેશન કરાવી રહેલા દર્દીઓની સંખ્યામાં 90%થી વધુનો ઘટાડો થયો છે. સુરતની સરકારી મેડિકલ કોલેજમાં 10 અધ્યાપકો નવી સિવિલ હોસ્પિટલોની ઓપીડીમાં દર્દીઓની સારવાર કરી રહ્યા છે. નવસારી જિલ્લા પંચાયત તરફથી 10 ડોક્ટરોને સુરત મોકલવામાં આવ્યા છે, જેમાં મેડિસિન વિભાગમાં 2, ગાયનેક વિભાગમાં 2, સર્જરી વિભાગમાં 2 અને ઓર્થોપેડિક વિભાગમાં એક ડોક્ટરની ડેપ્યુટેશન પર નિમણૂક કરવામાં આવી છે. આ ઉપરાંત સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારની હોસ્પિટલોમાંથી 15 અને વલસાડ અને તાપી જિલ્લામાંથી 10 10 તબીબોને ડેપ્યુટેશન પર નવી સિવિલમાં નિયુક્ત કરવાના આદેશો આપવામાં આવ્યા છે.
આજે અમારો પાંચમો દિવસ છે અને આજે અમે સુરત સિવિલ અને સ્મીમેર હોસ્પિટલના જે રેસિડન્ટ ડૉક્ટરો છે, અમે ભેગા મળીને અને કલેક્ટર ઓફિસ જઈ રહ્યા છે આવેદનપત્ર આપવા માટે અને વચ્ચે પબ્લિક અવેરનેસ માટે, જે લોકો આનાથી અવેર નથી એના માટે અમે લોકોએ એક પ્રોગ્રામ રાખેલો છે, તો એ અમે વચ્ચે પ્રોગ્રામ પણ કરીશું. આ રેલીમાં 1200થી 1300 રેસિડન્ટ જોડાયેલા છે. અમે અત્યારે તો કલેક્ટર ઓફિસ જઈ રહ્યા છીએ, એમાં જ વચ્ચે પબ્લિક અવેરનેસ માટે પ્રોગ્રામ રાખ્યો છે, તો એ પ્રોગ્રામ કરીશું.
Bureau report, S24 news, Surat.